બોચાસણવાળા કાશીદાસે શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, ત્યાગી હોય તે તો નિવૃત્તિ માર્ગને અનુસર્યા છે, તે ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખે છે. જે ગ્રહસ્થાશ્રમી છે તે તો પ્રવૃત્તિ માર્ગને અનુસર્યા છે, માટે તેને તો સંસારની અનંત વિટંબણા વળગી છે. તે ગ્રહસ્થાશ્રમી કેમ?
મહારાજનું કહેવાનું એમ છે કે એક સંસારમાં રહ્યા છે ને અનંત પ્રવૃત્તિ છે, એટલે મમતા કાંઈ એ ભગવાનમાં ન રાખીએ કે એવું ન હોય. પ્રવૃત્તિને મમતાને ક્રોસિંગ નથી કે પ્રવૃત્તિ કરે એટલે મમતા વહી જાય ને મમતા રાખે તો પ્રવૃત્તિ વહી જાય, એવું કંઈ નથી. મહારાજનું કહેવાનું છે. આપણા બધા એની સામાન્ય સમજણ આવી કે પ્રવૃત્તિ હોય એટલે હવે તો આપણે તો આ સેવા કરીએ તો હવે ક્યાંથી ભગવાનને યાદ કરીએ? સેવા કરવી હોય ને ભગવાનને યાદ કરવા પોહાય નહીં ને, એટલે આપણે એવું માનીને બેસી ગયા છે. પણ મહારાજ બીજું માની
એટલે આમ તો મમતા અને નિશ્ચય થોડાક અલગ હોય.
દરેક ભગવાનમાં મમતા કરવી એ જ નિશ્ચય કહેવાય. મારાપણું કરવું એને તો નિશ્ચય કીધું. આપણે ઓલા કાર્યની પહેલા વચનામૃતમાં એક સિરીઝ બનાવી છે, એ શું કે પહેલા તો ઓળખાય, પછી વિવેક, પછી હરખામણી, પછી મારાપણું.
જ્ઞાન મહિમા
મારાપણું એ નિશ્ચય, અને એ અહંકારમાં થાય છે. અહંકારમાં થાય, જ્યાં મારાપણું થાય એટલે પછી ત્યાં મમતા હોતી થઈ જાય. અહંકારના બે જ કામ, હું મારું. એટલે પછી આગળ બધું હાલે એ નિશ્ચય. એ ઠેઠ નિશ્ચય અને જીવમાં વયો જાય. મારે કે બુદ્ધિમાં વયો ગયો એટલે જીવમાં વયો ગયો. મારાપણું એનું જીવમાં ઉતરી જાય અને મારું થાય એટલે એમાં હેત થાય, એને ભક્તિ કહેવાય. મારું જ્યાં થાય, માણસને હારામાં હેત હોય કે મારામાં હેત હોય?
મારા.
હે, મારામાં હેત હોય. પછી હારું ભલે ને ગમે એનું હોય, ગમે એવું, પણ આપણું ગમે એવું હોય તો એ આપણામાં હેત થાય. બધી પછી આપણું કામ હોય, આપણું આ તે જે બધું એમાં હેત માણસને થાય એટલે મારામાં હેત થાય એટલે એને ભક્તિ કહેવાય. એની ભક્તિ તૂટે નહીં કોઈ વાત, એટલે નિષ્ઠા કહેવાય. કોઈ સંજોગો, વિપરીત સંજોગો ગમે એવા આવે પ્રાણાંત, તો પણ એ બ્રેક ન થાય એટલે નિષ્ઠા થઈ ગઈ કહેવાય જીવન પર્યંત. અને પછી જીવન પછી મૃત્યુ પછીનું પણ મહારાજને કમિટમેન્ટ આપી દેવું કે ના મહારાજ, હું ત્યાં હોતે આવીને એ કરવાનો છે, સેવા કરવાનો છે, તો એનું ઉપાસના કહેવાય.
એટલે મમતા છે એ જ, મહારાજ કીધું મમતા છે એ જ આત્યંતિક કલ્યાણ છે.
જે ગ્રહ
મમતા છે એ જ આત્યંતિક કલ્યાણ છે.
મમતા એટલે આમ તો આત્મબુદ્ધિ એવું ન થાય,
પછી એમાં કેટલું છે એમ ઘાટા પાતળું એની આધારે એમ આત્મબુદ્ધિ કયો કે જે કયો એ આત્મબુદ્ધિ થાય
કે મહારાજે એમ કીધું કે અનંત વિટમણા હોય એટલે મમતા ન રાખીએ કે એવું નથી.
એવું નથી,
એટલે તમે ભગવાનમાં વૃત્તિ ન રાખીએ કે એવું નથી એમ થાય.
એવું જ છે, એવું જ છે.
તો પછી મમતા એટલે એમ કે આસક્તિ એવો અર્થ ન થાય.
મમતા એટલે આસક્તિ જ થઈ.
તો નિશ્ચય
મમતાનો અર્થ તો આસક્તિ જ થાય, પણ ધીરે ધીરે એ આસક્તિમાં કન્વર્ટ થાય છે મમતા. આમ મમતા એટલે મમતા છે ને એ એકાઉન્ટેબલ છે. એના કરતા આપણે શું કહીએ કે એમાં ક્રિયા કરી શકે. આસક્તિમાં તો ક્રિયા દેખાતી નથી, એ ખૂબ ઘાટી થઈ જાય. એટલે ઓલા વ્યાકરણમાં ક્રિયા અને નામ એમાં બેમાં ડિફરન્સ આવે છે. દોડવું એ ક્રિયા છે અને દોડ એ નામ છે. તો ક્રિયામાંથી નામ કેવી રીતે બને?
પાક થઈ જાય ત્યારે
એટલે એમાં ગાય પ્રત્યય થાય છે, ગાય પ્રત્યય થાય. એટલે ક્રિયામાંથી ગાય પ્રત્યય થાય એટલે એનો અર્થ એવો છે કે એ ક્રિયા કરતા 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 મૂર્તિમાન સ્વરૂપ ધારણ કરી લે. ક્રિયા મૂર્તિમાન ન હોય પણ પછી એ મૂર્તિમાન જેવી થઈ જાય. મહારાજે એવું કીધું કે ઈદમ સાંભળી આવે, એને સંભાળ્યા વિના સાંભળી આવે. તો ક્રિયા કરતા કરતા દાખલા તરીકે માણસ છે એ ડ્રાઇવિંગ શીખતો હોય તો જ્યારે શીખે ત્યારે તો એને બહુ મુશ્કેલી પડતી હોય, પણ જ્યારે એને બરાબર આવડી જાય, માસ્ટરી આવી જાય ત્યારે તો એ ગમે એટલું ક્રિયા કરે તોય પણ એને ડ્રાઇવિંગમાં ભૂલ ન પડે. તો એને એ ઘન રૂપ થઈ ગઈ છે. મારે ઘોટાઈ ઘોટાઈને એ ઘન, એટલે ક્રિયા હોય એમાંથી પણ અમૂર્ત સ્વરૂપ બને છે. ક્રિયા મૂર્તિમાન નથી તો પણ એમાંથી ઘોટાઈને મૂર્ત સ્વરૂપ બને, એટલે એને નામ કહેવાય. એમ મમતા છે એ બહુ ઘોટાય ત્યારે રાગ થઈ જાય અને આસક્તિ થઈ. મમતા વધારે ઘોટાય તો આસક્તિ થઈ, અને આસક્તિ વધારે ઘોટાય તો અભિનિવેશ થઈ જાય.
નિષ્ઠા.
અભિનિવેશ એટલે એના વિના મરે. એ જો ન હોય તો એના વિના મરે. જેમ ગોપીને ભગવાનના વાંસળી સુણીને ત્યાં જવા ન દીધી ને એને, તો એના પ્રાણ ઉડી ગયા ને ભગવાન પાસે ગયા. તો એને અભિનિવેશ કહેવાય. એને પછી એને સારી ભાષામાં પ્રેમ લક્ષણા કહેવાય. એમ ભગવાનમાં થયું હોય તો એને પ્રેમ લક્ષણા કહેવાય.
તે ગૃહસ્થાશ્રમી કેમ સમજે તો ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રહે? મહારાજે ઉત્તર કર્યો કે ત્યાગીઓએ સગા સંબંધી તથા જગતના પદાર્થની મમતા મૂકી છે, માટે ભગવાનમાં વૃત્તિ રાખી શકે છે. તેમ ગૃહસ્થાશ્રમી હોય તે પણ જો મમતાનો ત્યાગ કરે તો અખંડ વૃત્તિ રાખી શકે છે. સગા
અશક્ય નથી.
સંબંધી તથા પદાર્થોનો ત્યાગ કરવાની તો જરૂર નથી, પણ ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવી હોય તો મમતાનો ત્યાગ તો અવશ્ય કરવો પડે.
પર્વતભાઈ અખંડ વૃત્તિ રાખતા હતા તો એ ક્યાં ત્યાગી હતા? એને પ્રવૃત્તિ મોટી હતી. ત્રણ ગામમાં તો અધવારું હતું અને મોટી ખેતી હતી. ત્યારે તો એ ખેતી જ રાજા ગણાતા એમ, તો એવડું મોટું હતું. ભાઈ ગોવર્ધનભાઈ હતા, એ વેપાર કરતા હતા અને તોય પાછો અખંડ. એટલે આ બધા કઈ ત્યાગીઓ હતા અને કેટલા ત્યાગીઓ છે એ મારી ઘોડે આટા મારતા હોય તો એ કઈ સંભાળે નહીં ભગવાનને, આખો દી આટા મારે અને યુટ્યુબ જોઈએ રાખે, બીજું જોઈએ રાખે. એટલે તો એ કઈ ભગવાન યાદ આવી જાય એવું ન હોય. એટલે પ્રવૃત્તિને હાંધો નથી મહારાજ એવું કહીએ. આસક્તિ થવી જોઈએ ભગવાનમાં. આસક્તિ થાય તો રસ્તો ગોતી લે ગમે નથી.
મહારાજના ઉત્તરનો ગર્ભિત સૂર એ છે કે અખંડ વૃત્તિમાં ગૃહસ્થાશ્રમીના મા બાપ, છોકરા તથા સંબંધી એટલા બધા વિઘ્ન કરતા નથી જેવું વિઘ્ન તેઓની મમતા અને આસક્તિ કરે છે.
એમાં મમતા છે એ એને વિઘન કરે છે, ભગવાનની અખંડ સ્મૃતિમાં બ્રેક કરે છે. ત્યાગીને એવું, ત્યાગીને મા બાપ ન હોય તો પોતાની ક્રિયા, ચેલા, આ તે પદાર્થો, પંચ વિષયની આસક્તિ, અહમ, માન, મોટાઈ, આ બધા છે. એ ઘણા છોકરાઓ છે.
મહારાજના ઉત્તરનો ગર્ભિત સૂર એ છે કે અખંડ વૃત્તિમાં ગૃહસ્થાશ્રમીના મા બાપ, છોકરા તથા સંબંધી એટલા બધા વિઘ્ન કરતા નથી જેવું વિઘ્ન તેઓની મમતા અને આસક્તિ કરે છે.
માણસ જો ત્યાગી થઈને વિચાર કરે કે આજે આખો દી મારું મન કેટલે ઠેકાણે ભટક્યું અને શું કરવા, તો ખ્યાલ આવે શું કરવા ભટક્યું, કે ભગવાનમાં કેટલી ઘડી રહ્યો અને બીજે કેટલે ભટક્યો. કઈ હાવ વ્યર્થ હોય, બીજું કોઈ એવું ન હોય.
ભગવાનમાં વૃત્તિ, આસક્તિ અને મમતા રહેવા દેતા નથી. પછી તે ત્યાગીને હોય તો તે પણ ભગવાનમાં વૃત્તિ ન રાખી શકે ને અખંડ વૃત્તિ આસક્તિનું જે સ્થાન હોય તેમાં રહે છે. માટે મહારાજ કહે, ગ્રહસ્થ હોય તેણે એમ સમજવું છે, જેમ પૂર્વે 84 લાખ જાતના મારે મા બાપ તથા સ્ત્રી છોકરા થયા હતા તેવાને તેવા જ આ દેહના પણ છે. કેટલાક જન્મની મા, બેન, દીકરીઓ તે રઝળતી હશે, તેની મારે મમતા ચિંતા નથી, તેમ આ દેહના સંબંધી તેની મારે મમતા ચિંતા ન રાખવી. તેનું પાલન પોતાની ફરજ જાણીને જરૂર કરવું, પણ આસક્તિ છોડવી. એમ વિચારીને સર્વમાંથી પ્રીતિ તોડીને ભગવાનને વિશે દ્રઢ પ્રીતિ કરે તથા ભગવાનને અખંડ સંભાળતા હોય તેવા સાધુનો સમાગમ રાખે તો ગૃહસ્થને પણ ત્યાગીની પેઠે ભગવાનમાં અખંડ વૃત્તિ રહે. ત્યારે એ સવાલ કર્યો કે એવી રીતે ન વર્તાય તેના શા હવાલ થાય?
મોટો ફાળો એનો સંગનો છે. પાછો જો ભગવાન સંભાળતા હોય એવો સંગ એને મળી જાય તો આ મને સંભાળતા, અને આ ભગવાન સંભાળતો હોય એને ડોળિયાનો સંગ મળી જાય તો એને મગજ ડોળાઈ જાય.
ત્યારે એ સવાલ કર્યો કે એવી રીતે ન વર્તાય તેના શા હવાલ થાય? ત્યારે મહારાજ કરુણા કરી બોલ્યા, એ તો વાસના માત્ર ટાળીને ભગવાનમાં અખંડ વૃત્તિ રાખે તેની વાત કરી છે. અને એવા જે બળિયા ન હોય તેને તો સત્સંગની મર્યાદામાં રહેવું અને સંતને ભગવાન તેનો જે પોતાને આશ્રય થયો છે તેનું બળ રાખવું. જે ભગવાન તો અધમ ઉદ્ધારણ છે અને પતિત પાવન છે તે મને સાક્ષાત મળ્યા છે. મહારાજના એવા વચન સાંભળીને સર્વે હરિજન રાજી થયા. પછી મહારાજે